અધ્યાત્મ એટલે શું? હું કદાચ નાનો હોઈશ યા કોઈ બી નાનું હશે તો એને આ શબ્દની ખબર નહીં હોય કે સનાતન ધર્મમાં અધ્યાત્મ નામનું કંઈક હોય. આ બહુ જ મસ્ત વસ્તુ છે. અધ્યાત્મ એ સંસ્કૃતમાં કહેવાય છે કે અધિ એટલે અધિક, વધારે, અને આત્મ એટલે હું. તો અધ્યાત્મ એટલે પોતાને અધિકથી અધિક જાણવું એમ, પોતાને વધારેથી વધારે જાણવું. પોતાને જાણવાની જરૂર કેમ પડે છે? શું કોઈ બી સંસારી માણસ આમ ચાલતો ફરતો હોય એ પોતાને નહીં જાણતો હોય? તો નથી જાણતા આપણે પોતાને. એટલા માટે જ આ સનાતન ધર્મની એક આ ખૂબસૂરતી છે કે તમને પોતાના સુધી લઈ જાય છે. હવે હું કોણ છું એ ખબર નથી હોતી અને તમે સંસારમાં જીવવા નીકળી પડો ત્યારે તમે શું કરશો કે જે લોકધર્મમાં આજુબાજુ જે ચાલુ છે એ જ તમે કરશો, કે પૈસા કમાવાની કોશિશ કરશો. આજુબાજુ શું ચાલે છે કે ભાઈ એકબીજા કરતાં સારું ઘર હોવું જોઈએ, ગાડી હોવી જોઈએ. તો આ વસ્તુ પાછળ લોકો દોડી જાય છે અને સમજે છે કે હિન્દુ ધર્મને તો આપણે આવી રીતે પૂજીએ છીએ, માનીએ છીએ. તો આ આખી ખોટી માન્યતા છે, કારણ કે હિન્દુ ધર્મના મૂળમાં જ છે અધ્યાત્મ, પોતાને જાણવું. આ વસ્તુ તમે નહીં જાણો તો તમે કોઈ બી આલતુ ફાલતુ લક્ષ્ય હાસિલ કરવા માટે આખી જિંદગી દોડી જશો અને લક્ષ્યમાંથી તમને કંઈ જ મળવાનું નથી, કંઈ મળશે જ નહીં. કારણ કે બધું જ મેળવ્યા પછી પણ છેલ્લે હાથ તો ખાલી જ રહી જતા હોય છે ને. કેમ કે અધ્યાત્મ કહે છે કે માણસ એ શરીર નથી, એ ચેતના છે એક જાતની. તમે જે વસ્તુ અત્યારે જોઈ રહી છે, આ વિડીયો યા આ અવાજ સાંભળી રહી છે, એ એક ચેતના છે, એ શરીર એક નથી સાંભળી રહ્યું. તો એ ચેતના એ અતૃપ્ત છે. એ ખુશી શોધવા માટે એ એની બહાર જે દેખાય છે, આ જે ઇન્દ્રિયોનો ઉપયોગ કરે છે, આંખથી, કાનથી, મોઢાથી ખુશી શોધે છે, એક જાતની ખાવામાં ખુશી શોધે છે. હું તો બહુ જ શોધતો હતો, શોધું છું અત્યારે બી કહી શકાય. હવે આ ચેતના જે છે એ બધી વસ્તુ બહારથી ભેગી કરીને પણ અતૃપ્ત જ રહી જાય છે, કારણ કે શરીર જે છે એ ખુશ થઈ જશે પણ એ તો ચેતના છે, એ ક્યારેય ખુશ નહીં થઈ જાય, કારણ કે મૂળ એ પોતાને જાણશે ત્યારે જ ખુશ થશે. એટલી સિમ્પલ, એટલી સાદી વસ્તુ છે કે પોતાને જાણવું. અને આ વસ્તુ આપણને સમાજ દ્વારા કહેવામાં જ નથી આવતી. ઉપરથી આવા લોકોને બાબા બનાવી દેવામાં આવે છે અને કહે છે કે ભાઈ તમે દૂર દૂર રહો, તમે હિમાલય ચડીને જાઓ, જ્યાં તપસ્યા કરવી હોય કરો, અમે તમને સન્માન આપીશું, બધું જ કરીશું. પણ આ વસ્તુ, આ જ્ઞાન છે એ તો દુનિયાનો દરેક માણસ ડિઝર્વ કરે છે ને. એક છોકરો જન્મ્યો છે એ ડિઝર્વ કરે છે કે હું કોણ છું એ જાણવાનો હક છે એને. પણ આ વસ્તુને આપણે સમાજથી દૂર બનાવી દીધી છે કે ભાઈ આને સમાજ કહેવાય કે જે આવી રીતે જીવે રાખે અને જે પોતાને શોધવું હોય એ બાબા ટાઈપ એ દૂર જતા રહો. આ વસ્તુ સમજી લો કે સમાજ જ આપણું સૌથી મોટું દુશ્મન છે. એના પછી આપણે પોતે જ સૌથી મોટા દુશ્મન છીએ, કારણ કે પેદાઈશી રીતે આપણને એવી રીતે અંદર જોવા માટે ટ્રેન જ કરવામાં નથી આવતો. પ્રકૃતિએ આવું કર્યું છે કે પ્રકૃતિ આપણને એવી ઈચ્છતી જ નથી કે તમે પોતાને જુઓ, સ્વયંને જાણો, કેમ કે એ જાણશો તો પ્રકૃતિ વધશે નહીં. તમે છોકરા પેદા જ નહીં કરો, તમને ખબર પડશે કે જીવન જ એક દુઃખ છે. હવે પ્રકૃતિ અને સમાજ ક્યારેય નહીં ઈચ્છે કે તમે પોતાને જાણો, કારણ કે તમે પોતાને જાણવા માંડશો તો તમે એ જ સમાજનો જે ખોટું ચાલી રહ્યું છે એનો વિરોધ કરશો અને તમને કહી દેવામાં આવશે કે તમે અસામાજિક તત્વ છો યા તમે અહીંથી દૂર જતા રહો યા તમે પોતાનામાં મસ્ત રહો, પણ અમને હેરાન ના કરો. કારણ કે તમારી આંખ ખોલવા માંડે, તમને કંઈક સત્ય સાચું કંઈક દેખાવા માંડે ત્યાં તમે બોલવાના, અને ત્યાં તમે બોલો ત્યાં તમને ખબર પડે કે સમાજ જે છે એ ઊંઘેલું છે, એને જગાડવાની કોશિશ ના કરો. જગાડશો તો એ સમાજ પાછું તમને તકલીફ આપશે. સમાજને બેહોશી ગમે છે એમ, અને અધ્યાત્મમાં ધીમે ધીમે તમે હોશપૂર્વક હોશમાં જતા જાઓ છો. એટલા માટે લોકો તમે જોતા હશો કે જે અધ્યાત્મ તરફ થોડા પણ વળે છે એને સમાજથી થોડુંક દૂર જવા માંડે છે, નથી ગમતું સમાજ એમ થોડું ઘણું. જે અધ્યાત્મની જે સમજી લો કે ચરમસીમા ઉપર પહોંચી ગયું, જે પોતાને જાણી લીધું, એને ફરક નથી પડતો કે સંસાર હોય, જંગલ હોય કે કોઈ પણ જગ્યા હોય, એ એનું કામ કરશે ઉપરથી, એ તમારી મદદ કરશે. તમે પોતાને વધુમાં વધુ જાણો એના માટે એ તમારા ભ્રમ તોડશે બધા. તમારી જે માન્યતાઓ, કલ્પનાઓ, સમાજ જે છે એ ઊંધું જીવે છે, માન્યતાઓ અને કલ્પનાઓ ઉપર જીવે છે. જ્યારે જાણવાની વાત આવી તો એ જ સમાજ એ સૌથી વધારે દૂર ભાગશે તમારાથી. કેવું ઊંધું છે જબરજસ્ત કે પોતાને જાણવા માટે સમાજ એ નકારો આપે છે, દુશ્મન બની જાય છે એમ. અત્યારે અંધશ્રદ્ધા ફેલાવવાનું, બાબાઓના નામે તમને કંઈ પણ વસ્તુ વેચી નાખવાની યા તમારામાં અજ્ઞાનતાનો સંચાર કરવો હોય ત્યારે નકલી બાબાઓ બહુ જ ઉપલબ્ધ છે. હવે અધ્યાત્મમાં તો ઘણા એવા સંત, ઘણા એવા ફકીર, ઘણા એવા આધ્યાત્મિક ગુરુઓ થઈ ગયા છે જે સાચા હતા, જે આપણા ભ્રમ તોડવામાં મદદ કરતા હતા. હવે એવા લોકોની વાત હું તમારા સુધી લાવવાનો પ્રયત્ન કરીશ. અને આ વસ્તુમાં ઘણી જ તકલીફો જે મેં થોડી થોડી જોતો આવ્યો છું. ઘણી બધી ધમકીઓ મળે, ઘણી બધી નફરત મળે, કારણ કે તમને સત્યના નામે જે ચોકલેટો ખવડાવી દેવામાં આવી છે એ ચોકલેટોનો વિરોધ કરવામાં જ્યારે આવે ત્યારે તમે ક્રૂર બની જાઓ, માણસ ક્રૂર બની જાય કે મારી ભરમ, મારા માન્યતાઓ નહીં તોડવાની એમ. તો એને માન્યતાઓ તોડીને એને જાણવા ઉપર લાવવું એ બહુ જ મુશ્કેલ કામ કહી શકાય એવું હું જોતો આવ્યો છું અત્યાર સુધી. પણ આ એટલી સુંદર વસ્તુ છે કે આ પ્રયત્ન કરવો બહુ જ મજાનું કામ છે, મજાનું પણ દુઃખનું પણ, અને એ દુઃખ સાથે સાથે જ કરવાનું એ વધારે મજા આવી રહી છે એવું મને લાગે છે. સોશિયલ મીડિયા જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ થઈ ગયું, આમાં અંધશ્રદ્ધા ફેલાવવા માટે લોકો બહુ જ ઉપલબ્ધ છે અને એ એવી એવી અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે. હવે એ જ કામ હું વિચારું છું કે કરું કે તમારા સુધી સાચા આધ્યાત્મિક જેટલા પણ ગુરુઓ થઈ ગયા છે એમની વાતો તમારા સુધી લાવી શકું, તો એ જ વસ્તુ હું પ્રયાસ હવેથી ચાલુ કરીશ.